રાજ્યનું સૌથી મોટું ખાણ ખનીજ કૌભાંડ ઝડપાયું બનાસકાંઠામાં. જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તે અનુસાર રેતી ચોરીને લઈ બનાસ નદીમાં ખનીજ વિભાગનું ઓપરેશન. કાંકરેજના અરણીવાડા ગામમાં ત્રાટકી ખનીજ વિભાગની ટીમ. સ્થાનિકોની ફરિયાદ બાદ ભૂસ્તર વિભાગે મોટું ઓપરેશન કર્યું. અત્યાર સુધીમાં સોથી વધુ વાહનો વિભાગે જપ્ત કર્યા છે. બનાસકાંઠા, મહેસાણા, પાટણ ખાણ ખનીજ વિભાગની ટીમની કાર્યવાહી. સર્ચ ઓપરેશનમાં અમદાવાદ ખાણ ખનીજ વિભાગની ટીમ પણ જોડાઈ છે. તો અત્યાર સુધી સોથી વધુ વાહનો વિભાગે જપ્ત કર્યા છે અને હજુ પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. કેટલા સમયથી આ ખનીજ ચોરી ચાલતી હતી તેને લઈને પણ સર્ચ હાથ ધરવામાં આવી રહ્યું છે. રેતી ચોરીને લઈ બનાસ નદીમાં ખનીજ વિભાગે ઓપરેશન કર્યું. કાંકરેજના અરણીવાડા ગામમાં ખનીજ વિભાગની ટીમ ત્રાટકી. ગામ લોકોએ પહેલા રજૂઆત કરી હતી, રેકી કરી હતી અને ત્યારબાદ જાણકારી ખનીજ વિભાગને આપવામાં આવી અને ત્યારબાદ આ ઓપરેશન હાથ ધરાયું.